મોરબી શહેરમાં સૌથી વધુ ટેક્સ ભરતા ઔદ્યોગિક વિસ્તાર લાતી પ્લોટની દોખજ જેવી પરિસ્થિતિ. મોરબી શહેર નગરપાલિકામાં સૌથી વધુ ટેક્સ ભરતા શહેરના ઔદ્યોગિક વિસ્તાર લાતી પ્લોટની દોજખ જેવી પરિસ્થિતિ છે, જ્યાં હાલ એક પણ રોડ ઉપર ચાલી ન શકાય તે રીતે વરસાદી પાણી ભરાયેલા છે. જ્યારે ઉનાળાના સમયમાં અહીં ભૂગર્ભ ગટરો ઉભરાય છે. આથી અહીંના વેપારીઓને ધંધામાં અસર થતી હોય વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો અમુક વેપારીઓ અહીંથી હિજરત કરી ગયા છે. જ્યારે હવે આ લાતી પ્લોટમાં દુકાનમાં નવો ધંધો નહીં પણ બહારના લોકો ગોડાઉન તરીકે ઉપયોગ કરી રહ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના સનાડા રોડથી પંચાસર રોડ સુધીના વિસ્તારમાં શેરી નંબર 1થી 13 જેટલી શેરીઓના વિસ્તારમાં લાતી પ્લોટ આવેલો છે. અહીં દરેક પ્રકારના ઉદ્યોગો વિકસ્યા છે, તે સાથે શોરૂમની દુકાનો પણ ખુલી છે. ઘડિયાળ ઉદ્યોગ મુખ્ય ઉદ્યોગ છે, પરંતુ ખાટલે ખોટી ખોટની જેમ અહીંના લાતી પ્લોટ વિસ્તાર માટે નગરપાલિકાનું ઓરમાયું વર્તન હોય તેમ છેલ્લા 20 વર્ષથી રોડ રસ્તા ભંગાર હાલતમાં છે. ઉભરાતી ગટરોથી વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને છેલ્લે તો વરસાદી પાણીના નિકાલ બંધ કરી દેવાથી ચોમાસામાં ચારેય મહિના આ લાતી પ્લોટમાં પાણી ભરાઈ રહે છે. એક પણ રોડ ઉપર ચાલી શકાય નહીં તેવી પરિસ્થિતિ છે, જેના કારણે વેપારીઓ અને ઉદ્યોગોમાં ઘણી અસર થાય છે. ઘણા વેપારીઓએ અહીંથી હિજરત કરી લીધી છે, તો બહારના વેપારીઓ હવે અહીં ખાલી દુકાનોનો ગોડાઉન તરીકે ઉપયોગ કરી રહ્યા છે. અને આજની તારીખે પણ લાતી પ્લોટમાં એક પણ રોડ ઉપર કે આંતરિક રોડ પર ચાલી શકાય તેવી પરિસ્થિતિ નથી. Report by Shrikant Patel, Morbi.